टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાયનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મઘા. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. અને રાશિની જો વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે તેઓની જન્મ રાશિ સિંહ રહેશે. જે પ્રમાણે એમના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક અને વીસ મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને સત્યાવીસ મિનિટે થશે. ઉપરાંત આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સોળ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને પચાસ મિનિટ સુધી છે.
આજે રાહુકાળમ બપોરે ત્રણ ને એકતાલીસથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાકને સાત મિનિટ સુધી રહેશે. તો આજે રાજયોગ બની રહ્યો છે રાત્રે દસ કલાક અગિયાર મિનિટથી પ્રારંભ થશે રાજયોગનો. બુધ આજે કુંભ રાશિમાં રાત્રે પ્રવેશ કરી રહ્યા છે રાત્રે નવ કલાકને બાવન મિનિટે. તો આ છે આજના દિવસના દિન વિશેષ અને શુભાશુભ મુહૂર્ત. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ લ ઈ. આવા જાતકો માટે વાહન વ્યવહાર કરતી વખતે આજે સાવચેતી રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. નોકરિયાત લોકોને આજે માન સન્માન મળી શકે એવા ગ્રહમાન છે. સ્વભાવમાં થોડુંક ચીડિયાપણું ક્યાંક આજે આવી શકે, કોઈ કામ ન થતા મનમાં ચીડિયાપણું ઉત્પન્ન થઈ શકે એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. આજે માતાનો સહકાર મળવાની સંભાવનાઓ છે. તમારા મનની મૂંઝવણ તમારી માતા સાથે જો કહી શકતા હોય તો અવશ્ય કહેવી, કારણ કે એમના સહકાર તમને મળશે જેથી સહજતા આવી શકે. પારિવારિક જીવનમાં આજે સુખ અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. એકંદરે મેષ રાશિના જાતકો માટે મંગલમય આજનો દિન બની રહ્યો છે. અને વાત કરી લઈ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે હિતાવ રહેશે. વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે ઉપાય શ્રેષ્ઠ છે દુર્ગા આરાધન કરવું. દેવીની આરાધના પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજના દિવસે તમને આર્થિક લાભ એટલે ધનલાભ થવાની સંભાવનાઓ છે. પરિવારમાં વાતાવરણ સુખદ રહેશે, સુખ શાંતિનું વાતાવરણ બની રહેશે. જે મનમુટાવ હતા એ આજ દૂર થતા જોવા મળી શકે. તમને કોઈ વડીલ વ્યક્તિનો સાથ મળી શકે છે, સહકાર મળશે, એમનો સાથ મળશે. મિત્રો સાથે આજે સાંજનો સમય મોજ મસ્તીમાં, આનંદ વિનોદમાં પસાર થાય એવા ગ્રહમાન જોવા મળે છે. તો કલાત્મક અને રચનાત્મક કાર્યમાં જો તમે સંમિલિત થતા હો એની સાથે જોડાયેલા છો તો નિશ્ચિત આજ આપને લાભ મળી શકે છે. એકંદરે વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ દિન છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શિવાલયની અંદર દર્શન પૂજન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે બાળકો દ્વારા કરાયેલા કામથી આજે તમને ખુશી, આનંદની અનુભૂતિ થઈ શકે છે. આજે તમને ભૌતિક સંસાધનો પ્રાપ્ત થાય, સુખાકારીને અનુભવવાના સંસાધનોની આજે પ્રાપ્તિના યોગો છે. તો આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનતી જોવા મળી શકે છે. સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને રહેશે, જે તમારા માટે સુખદ રહેશે. આળસ છોડીને સક્રિય રીતે તમે આગળ વધશો તો નિશ્ચિત સફળતાના યોગો છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે એ નારંગી છે. કોઈ પણ પ્રકારે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે કુમકુમ દ્વારા શ્રી અર્ચન કરવું. જો ઘરમાં શ્રી યંત્ર છે તો દેશી કંકુ ચપટી અવશ્ય અર્પણ કરવું. કુમકુમથી શ્રી અર્ચન કરવું આપના માટે લાભ કરતા નીવડશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે તમારા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવાની જરૂર બની રહી છે. કોઈ સંબંધી તરફથી ભેટ સોગાદ મળવાના યોગો બની રહ્યા છે. તો કામના સંબંધમાં આજે મુસાફરી કરવી પડી શકે, ટ્રાવેલિંગ થઈ શકે છે, જે બિઝનેસને વધારવાળી બનશે. શિક્ષણના ક્ષેત્રમાં આજે સારું એવું પ્રદર્શન કરી શકાશે. તો પ્રણય સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ આવશ્યક છે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ પ્રકારે આપ મરૂન રંગનો પ્રયોગ કરશો, મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે દેવી કવચનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ, સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ રોમાંચક બની રહેવાનો છે, યાદગાર બની રહેશે. ઘરમાં શુભ પ્રસંગોનું આજે આયોજન થવાની સંભાવનાઓ છે. તો મિત્રોના સહયોગથી વ્યાપારના નવા રસ્તા ખુલતા જોવા મળશે, નવા સ્ત્રોત મળશે. ભાગ્ય નાણાકીય બાબતોમાં આજે તમારા પક્ષે છે, લાભ કરતા છે. આર્થિક બાબતે આજનો દિવસ તમારા માટે શુભ છે. તમારા ફસાયેલા નાણાં તમને પરત મળી શકે એવા પણ ગ્રહમાન છે. એટલે એકંદરે સિંહ રાશિના જાતકો માટે કલ્યાણકારી, મંગલમય, લાભ કરતા આજનો દિન જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ ગુલાબી રંગ છે. ઉપાય, આજના દિવસે શિવાર્ચન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારે કાર્યસ્થળમાં વધુ મહેનત કરવાની જરૂર પડશે. તમારા બધા જ કામ આજે પૂરા થતા જોવા મળશે. મહેનત જો નિરંતર ચાલુ રહેશે તો કામ બધા જ આજે સંપન્ન થઈ શકે એમ છે. આવકમાં વધારો થવાથી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. લોકો તમારી સલાહ અને સૂચનોને માન આપશે, તમારી પાસે સલાહ સૂચન લેવા આવશે. આજના દિવસે ક્રોધથી બચવું આપના માટે આવશ્યક છે. આપના યશ, આપના માન સન્માન માટે ક્રોધનો ત્યાગ કરવો હિતાવહ રહેશે. બાકી આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. હવે વાત કરી લઈશું ઉપાયોની. કન્યા રાશિના જાતકો માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે ગાયોને લીલું ઘાસ ખવડાવવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડો મૂંઝવણ ભર્યો હોવાની સંભાવનાઓ છે. વધતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક બની રહેશે. આજે અધિકારીઓના સહયોગની સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. આજે તમારા અધિકારીઓ તમને સહયોગ કરતા જોવા મળી શકે. તો સાંજના સમયે અભ્યાસમાં વિદ્યાર્થીઓને રસ વધી શકે છે, એ અભ્યાસ કરતા જોવા મળી શકે છે, મૂંઝવતા પ્રશ્નનું સમાધાન આવી શકે છે. પણ આજે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ કામ થશે, જેથી તમારું મન વિચલિત થશે, પરેશાન રહેશે, બેચેનીનો અનુભવ કરશે. એટલે ટૂંકમાં દિન મધ્યમ. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ભગવો રંગ. કોઈ પણ પ્રકારે આ ભગવા રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે દહીંનું સેવન કરવું, લાભ કરતા નીવડે. જ્યારે કાર્ય માટે નીકળો ઘરેથી ત્યારે દહીંમાં થોડો ગોળ મિલાવી અને ભગવાનને ભોગ ધરવી, પોતે ગ્રહણ કરીને પછી નીકળશો, લાભ અવશ્ય મળશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો આપનો દિવસ થોડો ઉત્સાહવર્ધક, ઉત્સાહજનક રહેવાનો છે. પરિવાર અને મિત્રોનો સહયોગ તમને મળશે, એટલે તમને તમારા કાર્યોમાં સહજતા બની રહેશે, મદદ મળતી રહેશે, સારામાં સારું કાર્ય સંપન્ન કરી શકાશે. મોટા કામ પણ આજે પૂરા થવાની સંભાવનાઓ છે. પરિવાર અને મિત્રોનો સહયોગ છે, એટલે મોટામાં મોટું કોઈ પ્રોજેક્ટ હશે, કામ હશે, એને સંપન્ન કરી શકશો. માતાના આશીર્વાદ વિશેષ ફલદાયી બનવાના છે. તો કુળદેવી અને પોતાની માતા એને વંદન કરી કાર્યની શરૂઆત કરવી જોઈએ, જે આપના માટે સુખદ પરિણામ પ્રદાન કરનાર સાબિત થશે. વરિષ્ઠ વ્યક્તિઓની વ્યક્તિની મદદે અટકેલું ધન પાછું મળી શકે. ઘરના, કુટુંબના, કોઈ સમાજના કોઈ વડીલ વ્યક્તિ તમારી મદદે આવશે ને જેના માધ્યમથી તમારું ફસાયેલું, અટકેલું, દબાયેલું પેમેન્ટ રિલીઝ થઈ શકે એમ છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ રક્તશ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય આજના દિવસે આપને માટે શ્રેષ્ઠ ઉપાય છે મસૂરની દાળનું દાન કરવું, કલ્યાણકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ થોડોક વ્યસ્તતાવાળો બની શકે છે. થોડું તમે વ્યસ્ત રહી શકો કાર્યની અંદર, એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારી મહેનત પૂરેપૂરું ફળ તમને આપનારી છે. આજનો દિવસ મહેનતનું વળતર આપનાર છે. ગુસ્સા અને વાણી પર થોડું નિયંત્રણ રાખવું આપના માટે આવશ્યક છે, અન્યથા કર્યા ઉપર પાણી ફરી શકે એમ છે, અપયશ પણ મળી શકે.
સાંજથી મોડી રાત સુધીમાં મુસાફરી થવાની પ્રબળ સંભાવનાઓ જોવા મળે છે. આજે તમારા આરોગ્યનું પણ તમારે ધ્યાન રાખવું આવશ્યક છે. એકંદરે ગ્રહમાન આજે તમારા માટે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ઘેરો કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે બજરંગબાણના પાઠ અવશ્ય કરવા, હનુમાનજીના મંદિરમાં ધૂપ દાન અવશ્ય કરવું લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પર મહેરબાન થતું જોવા મળી રહ્યું છે. સંપત્તિ વધારાના પ્રયાસોમાં પણ તમને સફળતાના યોગો બની રહ્યા છે. પ્રગતિની સાથે નવી જવાબદારીઓ વધશે. વિરોધીઓ અને શત્રુઓ પણ આજે તમારા વધતા પ્રભાવના કારણે શાંત થતા જોવા મળશે. તમને પરિવારનો સહયોગ મળશે, સંપૂર્ણ સહયોગ, સંપૂર્ણ સમર્થન મળશે, જેથી આપનો દિવસ આપના માટે શુભ મંગલકારી બની રહેશે. વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ દુર્વાશ્યામ રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય, આજના દિવસે તુલસીજીની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. ઘરમાં તુલસી ના હોય તો તુલસીનો છોડ અવશ્ય લગાવો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ એટલે અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપની અનિયંત્રિત વાણી આપના બધા બનતા કામને બગાડી શકે છે, તો વાણીને સંતુલિત રાખવાની જરૂર છે, એ આપના માટે હિતાવ રહેશે. જીવનસાથી સાથે થોડાક વૈચારિક મતભેદો પણ થઈ શકે છે એવા ગ્રહમાન છે. ધાર્મિક કાર્યક્રમોમાં પણ તમે આજે સક્રિયપણે ભાગ લઈ શકો, જેથી તમને આધ્યાત્મિક માનસિક શાંતિનો અનુભવ થશે. દિવસ તમારા માટે થોડો વ્યસ્તતાભર્યો બનવાનો છે, થોડો દોડધામ વાળો બની શકે છે. તો આજે એક વિશેષ મહત્વની સલાહ છે કે કોઈ જોખમી પ્રકારનું રોકાણ, અર્થાત બજેટ કરતાં વધારે રોકાણ આજે ન કરવું. શક્ય હોય તો આજે રોકાણનો વિચાર માંડી વાળવો, એ જ લાભ કરતા છે.
ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ બ્રાઉન એટલે કથ્થઈ રંગ છે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ધાર્મિક ગ્રંથોનું વાંચન અવશ્ય કરવું, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ દ્વાદશ એટલે કે બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘરની જાળવણી પર ધન ખર્ચ કરી શકો એવા ગ્રહમાન છે. સંબંધીઓ પરિવારની મુલાકાતે આજે આવી શકે, જેથી પારિવારિક અને સામાજિક મુલાકાત થશે, આપના માટે આનંદનો વિષય બનશે. જો રાજકારણ સાથે જોડાયેલા છો તો સામાજિક સંપર્કો પણ વધી શકે છે. રાજકારણમાં પણ આગળ સંપર્કો વધી શકે એવા ગ્રહમાન છે. રોકાણની દ્રષ્ટિ દિવસ તમારા માટે આજે ફાયદાકારક થતો બની રહ્યો છે. ધાર્મિક કાર્યોમાં પણ આજે તમારો વિશ્વાસ વધી શકે, ધર્મ પ્રત્યે તમારું મન શ્રદ્ધાવાન બનતું જોવા મળી રહ્યું છે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે મંગલમય દિન છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા નીવડશે. ઉપાય આજના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના મંગલકારી નીવડશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક છ છે. શુક્ર અને બૃહસ્પતિનો આ યોગ બની રહ્યો છે. આજના દિવસે જ્ઞાનની વિકાસની ભાવના થઈ શકે, વડીલોની મદદ મળી શકે, અટકતા કામ પાર પડી શકે, પણ મનમાં થોડી દ્વિધા અવશ્ય બની શકે છે, મૂંઝવણ પણ ક્યાંક જોવા મળી શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાયની. જો તમારી કુંડલીમાં તમારો મંગળ ખરાબ છે, મંગળની દશા ચાલે છે, મંગળ કર્ક રાશિમાં છે, મંગળ રાહુની સાથે હોય, કોઈ પણ રીતે તમારો મંગળ દૂષિત છે, તો મંગળને અનુકૂળ કરવા માટે આ પ્રયોગ અવશ્ય આપના માટે લાભ કરતા નીવડી શકે. મંગળ જ્યારે નબળો હોય ત્યારે વિવાહ સુખમાં વિલંબ આવતો હોય છે, વિવાહ સુખ મોડું થતું હોય છે. તો એકવીસ મંગળવાર સુધી લાલ રંગના વસ્ત્ર ધારણ કરી લાલ રંગના ઊની આસન ઉપર, એટલે ઊનના આસન ઉપર વિરાજિત થવું, પૂર્વ અથવા દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને બેસી શકાશે.
લાલચંદનની માળા મળે તો ઉત્તમ, અન્યથા રુદ્રાક્ષની માળાથી મંગળના મંત્ર જાપ અવશ્ય કરવા. અગિયાર માળા મંત્ર જાપ કરવો. મંત્ર મંગળનો બીજ મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ સહ ભૌમાય નમઃ. આ મંત્રનો જાપ કલ્યાણકારી સાબિત થશે. અને ત્યારબાદ ભગવાનનું સ્તવન કરવું, મંગલકારી ભગવાન ગણેશની પણ આરાધના કરવી, આપના મંગળ દોષમાંથી જલ્દીથી નિવૃત્તિ અપાવશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. મંગળનો આ મંત્ર, આ મંત્રની એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. દિન આપના માટે મંગલકારી બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.